નિત ઉઠીને નમું પહેલા ચામુંડમાં આવો.
રંગા, હા રંગલા, ખાસા દાડા થઈ ગયો, પેલું જીવન આવતો નહીં.
હોવા, અમે બેહવા આવતો નહીં.
જીવન નહીં આવતો. અત્યારે તો રજા હોય એટલે નોકરી નહીં જતો, તો તો બેહવા તમ નહીં આવતો.
કાલ શેતા પેટાનું કામ હશે ને નહીં આવતો.
શેતરમાં એ વળી શેતરમાં જાહે કોઈ દારો? આખો દાડી હુઈ રહ્યો હોય ઘેર.
આ તો એ સાચી વાત.
તાર અને નવરો હોય તો હોય બેહવા નહીં આવતો. એ અડધી ઘેર જવું પડશે આજ તો. મોઢો મોઢો પડે શું થયો જોવું તો પડશે જ કે બેહવા નહીં આવતો એટલે.
જવું જ જવું. સાચી વાત છે. એ સગન જતા એ હેડ.
લેડો લેડો. જીવન, શું કરું લ્યા?
હવે બે પડે હા ને. કોઈ નહીં, આ રમું હું કરું કે.
ગરમ હા.
અલ્યા તાર અને આવું છોકરો જેવું કરું બુડા.
અલે તમે આ લે. અરે હું કંટાળો, અરે કંટાળો, ટાઈમ પાસ કરું એવું કરું.
અલે તું તો હવે તો આવતોય નહીં લે.
જીવન મજા.
હા બે બે.
અરે ચાલ બેહવાય આવતો નહીં જોઈ.
અરે કંટાળો આવે યાર, આખો દાડો બેહવા આવું હું. આ પેલો છોકરો,
અરે આવું રમતો હતો તો આવા ચોકલેટ નો બોકલેટ બધું મેલીને.
અરે ચકા પેલો છોકરો રમતો ને નવરો બેઠો, હું કહું લાય ને આખો દાડો કેટલું ઊંઘું છે.
અરે તું એ જબર નાટક કરું તાર.
અને ટેખારા હા ટેખારા.
લે રમતો મજા આવે,
આ
સાચું કે કે
મજા આવે ખાલી તું બેહી તો જો
આ તો ટેખારા હા.
મજા આવે.
તારા ઉડે બે ખાલી હવે રમ ખાલી જો
હાલે હેડ તને રમીએ.
આ તો ટેખારા હા.
રમતા આવડે ને
રમતા તો આવડે ગયા.
તને આવડે આવડે ને તને?
હોવા.
અરે તને જો જો અરે ના રે, આ આ તો પેલા છોકરાનું હતું ને પડી તું બધું તે મૂકું લાય ટાઈમ પાસ કરી.
પણ યાર મૂકો આ તો તું બેહવા નહીં આવતો, મૂકો હું રહ્યો છે ઘેર. હા
જો આ આ તારો બરોબર ને, આ તારો બરોબર, આ તારો રંગ.
હા હમ આ તારો, આ મારો.
હા
અરે પણ હવે કે જે હોય તારે તો ઘેર લઈ જવાનું.
ના પેલું હરગો તો હમણાં મને મારી કૂટે યાર.
આ એવું
તાર અને આ તો ઉપર હતો ના આવે.
મને બીક લાગો હા.
ચકા તને આવડે ને પેલો મુદ્દો પેલો બરોબર ને મારા મારા ઘેર આવ્યો.
એવું ના હોય પેલો તો એવું થઈ ગયું તાર ઘેર આવ્યો હોય તો ના, એવું ના ચાલે.
ના ના એવું તો ઉભા પકાઈ પકાવો હેડો
હા તો લેડો પકડીએ.
ના ના.
લે હેડો. ત્રણ ત્રણ જણા જવાય લે.
તઈને જ આવું બરોબર. જો હું પાક્યો ને પેલો
હા
હું પાક્યો લે હું પકાવું
તું છેલ્લે લાય લે
હા
તો અમે તો લાઈનમાં જ આવે.
ઓમ આવતો રે જગ્યા બદલી દે.
હારું વાંધો નહીં વાંધો નહીં, હું તો છેલ્લે દોક આવતો હો બરોબર હોય તમે.
હા હેલો.
એક બે આ એક આ બે.
અરે ઓ મેડા તારા તમે બુઢા
ઓમ હેડવાનું શું કહી અલ્યા તાની
ઓહો
આઠ પડી ગયા લ્યા સીધા.
ડાયરેક્ટ જ.
લે અઢાર અઢાર આઠ.
હેડા આ ઘર ઘણા આઠ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ ડાયરેક્ટ ડાયરેક્ટ જ મારા ઘેર આવી ગયો.
ચોકલેટ ખાઈ ના જતો પાછો. તાર જોજે સીધો.
હા, એક જ.
એક જ.
તમે તો યાર મન નાખી દો બધું. પેલો છોકરો બોલશે હમણાં મારા.
ઓય આજે તો સીધી ચોકલેટ જ ખાઈ દઉં હું તો.
યાર એક જ છે.
હા, એક જ છે, કોઈ તારા દર નહીં પડ્યા. જુઓ ત્રણ.
ત્રણ.
આ ચોકલેટ બધી ખાઈ જ જવી. ત્રણ. એ માથું મજબૂત.
હું વાત છે,
અરે મારે ઓના આઠ પડે.
આઠ પડી ગયા લે.
મોય મોય ઓય ઓય, આટલા હતું ને.
હા, આઠ.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત ના આઠ. મારે આ તો પેલું જ કુકુ પકવી નાખશે.
હું વાત છે.
આગળ હેડે લે સગો તો. હા, આ જો પાછા જેવા
જબ્બર આઠ પાડે છે.
બે
કહી કહીને પારા પાછું જોયું.
મને પાડા દે ગઈ ગઈ.
અલે એક તો એક આવશે એટલે એક કુકરો અંદર.
એક જ આવ્યો.
એક જ લે.
મારે એક જ આવ્યો.
તું તો ભમરારો, ભમરારો તું તો.
એ કોકના જેવું ના કરાય. હેડ આવે એક. હા, ભમરાળું હતું તું.
બે.
અલે આ તારી હવે.
હાય સગો આયા.
અલે ઉભો રે, માં તો વળવાનું આવો. બહુ આગળ આવી જતો તો.
અલે હવે મેં મારો.
અલે આ પાછો જે સગલો ઠેઠ આવ્યો.
અલે મેં મારે હવે તો.
અલે બહુ વાંધો નહીં, ઘરનો ખૂનો એટલે પાછો ના જાય તું.
જતો રે અહીંથી તો જાય.
ના જાય.
આ તો મારા ખૂણો એનો થોડો.
હા, પણ તારે ઘરનો ખૂનો કહેવાય, એ ના જાય.
મારા ઘરમાં હોય તો ઘેર જાય.
ના જાય.
મારા ઘરમાં હોય ને તો ના જાય, પણ આજુબાજુ તો જતો રહે.
હા, એવું હોય અલે તાર તું ના જાય.
તાણે એક જ પાડવાનો.
હા
ત્રણ
અલે યાર,
તઈ
પડ્યા લે.
હવે શું કરવાનું? અંદર જ જતો રહે. એક બે ત્રણ. ખોટું રિસ્ક લેવું જ નહીં આપણે.
અલે બે પડ્યા મારતો. આ એક બે.
હા, એક બે ત્રણ ને ચાર.
અલે અલે
જેલા જ છો તમે.
અલે આ વાહ, એ તો ભૂલી જ ગયો.
ચા
ચાર પાડવા દે. ચાર પાડો તો મારો કોમ થઈ જાય કે.
મારો ઠેઠ આયેલો અરે ઘેર કાઢશે. અરે ભમરારો કોક તો કરવું પડશે.
એક પાડ તું એક.
બે.
હમ
આ બે જીવ
એ હઈ, તમારે તો એક આવ્યો.
અલે આ તારે જો કે અરે એક સપા દેતા નહીં, એક સપા દેતા નહીં.
અને બીજા બે ઘરમાં આવી ગયો.
જો કે અરે
હવે ઉભરો ઉભરા.
ત્યાં તો પાડતો જ નહીં. બે બે.
હા, વાંધો નહીં. એક ને બે. તમારે તો એક પડે એટલે જ ઘરમાં જાય.
પણ મારા મારા ઘરનો ખૂનો, તમે ના લઈ જઈ એક વાર. એક બે.
બે
એક ને બે.
અરે જાય
બે બે જાય,
બે બે જાય, બે જાય,
એક જ જાય. અલે એક જ જાય.
બે બે જાય.
ના બે જાય, બે જાય,
ના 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 ના,
મારા ઘેર મેકલ્યો તો તે
એક કાઢે તારા બે કાઢ્યો.
બે અંગાત જાય. બે
હવે એને હું જીવતો જ જવા દઈએ
હેડો હેડો, હવે તમારો વારો.
બે.
તમારે તો બધા હોય જ છે. પેલું હેડો, ખબર પડે.
ના આવું કરવા.
ચાર. પાછળ ને પાછળ ઉભો રહું હું.
એક પાડું, એક પાડું, ચાર પાડું.
હજી યુવાનું છે, મારા ઘેર હજી પડ્યો.
એક એ
એક
હા
હોય.
જો મારા જીવાને પાડે જ ને.
જીવનને ઘેર મેલ્યો.
જોયું ખાલી જોયું. આઠ.
આઠ ઉભા રહો ઉભા રહો, મને વિચારવા દો પેલા. આ રહ્યું જો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ. વળી ગયું આપણું કૂતરું.
હા હા વળી વળી.
ઓ બા, અરે અરે હવે એક બે આ રહ્યું છે, દે.
એક
ઓહો, આઠ પડી ગયા લે સીધા.
ડાયરેક્ટ જ.
લે અઢાર અઢાર આઠ.
હેડા આ ઘર ઘણા આઠ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ. ડાયરેક્ટ ડાયરેક્ટ જ મારા ઘેર આવી ગયો.
ચોકલેટ ખાઈ ના જતો પાછો. તાર જોજે સીધો.
હા, એક જ.
મારે એક જ આવે.
તમે ઘેર જ છો, એક જ છો તમે.
એ એક જીરો.
અમે તો ઘરના ઘેર જ ઘેર જઈએ, અમારું કોઈ ફેર નહીં પડતો.
બે એક ને બે.
હા હા, લાવો ચક્કા લાવો બે ખોટા એટલે ખોટો નહીં માગતા.
હાલો.
ઈવન પોતી વન કરવું પડશે એવું લાગે હવે. એક જ.
અલી તારી બે વાંધો નહીં, હું તો બહુ આગો નહીં એટલે મને એવું ચિંતા.
એક.
જોઈ લે.
ઓ
હા, પતી ગયો છે.
આ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ.
હા, આગળ જ આયા હો તમે.
હા,
એ જીવનના આગળ ત્યાં તો
જોઈ લે.
હા, આઠ આઠ હેડો. આર્યું હેડાય નો આવી જાય ડાયરેક્ટ.
ચલા હવે.
ઓય ઓય, મારા ઘરમાં ચા પીવા.
બે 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 જ છો ભાઈ,
એક ને બે.
અરે અરે અરે,
વાંધો નહીં. હવે તો એક પડશે તો મને ચિંતા તો હે ને.
એક બે ને ત્રણ. ઈરા કે ત્રણ ના પડે તારા
આ ઓ વાત
આઠ પડે ને મને ડાયરેક્ટ ઓય આવી જાય. હમ બરોબર.
હે જોયા,
મારી માથે બધું.
જીવન.
એક બે ત્રણ, બે પણ ત્રણ પણ તો સારું.
અરે ઉભરે મારે અરે લોચા મારે.
ત્રણ
અરે હું તો માથે છે. હા,
એ
માથે મને તો લોચા મારે. હા ખાતા
એ એ
હજુ એક એક
આઠ.
એક
પાંચ આઠ
એ ના જાય મારા ઘરનો ખૂનો હ. જાય લે
આઠ આઠ નું તો હેડર જતું જ ને. હવે મારું ચઢાય.
જાય.
હવે
જતું રા.
ઓ તારી.
ત્રણ એક બે ત્રણ.
લે તાન લે.
મારે તો મારે બે
લે ત્રણ જ પડ્યા.
એક પડે તો લે જેમ હું ઘરમાં તો આવી ગયો.
બે. આ એક અને આ બે. આટલા મને પાછું કાઢે તો અને આટલા તો એને હું આટલા પાછું કાઢ્યો.
અરે મારે અરે એવું કરે તે ચાર પડે
ચાર ખૂણા ઉપર આવી ગયો લે.
તે એને તો એક ઘરમાં પડ્યું હજુ.
હ
વાંધો નહીં, વાંધો નહીં, આપણું બે ઘેર
ભગવાન બધાને હું માર નાખું.
ડાયરેક્ટ જ.
એક જ લે, ભગવાન તને ના પાડે.
એક જ લે.
લે ભગવાન તો ના પાડે, ભગવાન કે તારો જન્મ જ ખોટો.
ભગવાન તા બહાર સ્વીટ નહીં.
ઓહો,
ખોટો છે.
અરે અરે આ તારો પગ તો અડ્યું યાર.
એક
અરે લે ઓય રાખ યાર, એવું લે તને એક એક મોકો આલું તમામ બધાને.
અરે હોય તું.
ત્રણ
ત્રણ
લે માર તો માથે તને હાથ કેવી રીતના પડે?
ત્રણ
હાથ પાડો તો તું ઘેર જોય
આ તો બધા ભગરો છે, મને વાય પાડવા દે.
ત્રણ એટલે તું એ
તઈને જ
ત્રણ
ભંગારો જ છે.
પર લે.
સકા જેવું કરાય.
અલે હારું થયું તે બે પડ્યા, નક તઈને ઘેર જોત હું.
ના પડે લે, તમે ભગરો છો.
આ જાય પણ
અલે ઊભો લે, હવે તઈ
જોયું, આ તો વર રાખવી પડે. આ મન ખબર પડી જાય હવે.
હાથ બે જ પડે લે, હવે વાંધો નહીં.
લે તો તાર ઘેર જ છું ને, મારે તો તઈને તઈને તાર ઘેર જ છે.
ચાર
ચાર, એક બે ત્રણ ચાર
વાંધો નહીં, એટલે તો શું જવાનું.
આઠ.
શું વાત છે,
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ.
બસ હવે હાર્યું એનર્જી
એક. જોયું ખાલી?
બે.
મારે તો હવે તો ચોક જ આયા કરે લી.
જોયું જોયું કે
હવે તો જીવન બધા અંદર બેસી જાય એવું.
આઠ.
અલિયા
અરે તારી
એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ.
શું વાત છે, આગળ હેડ્યા તો.
ત્રીજું આગળ. અરે હવે એક જ છે એનું.
જોઈ લે,
યાર.
જોઈ લે, આ ડાયરેક્ટ આ તમે જ જે
આ એક બે ત્રણ ચાર પાંચ છ સાત
હા,
લ્યો.
આઠ.
લે તું ગયો લે.
જોયું જોયું, થોડી બુદ્ધિ વાપરવી પડે,
બે.
બે
એમને ના રમાય આવું.
એવું
તાણ થોડું આમ જોવું પડે બધું. પેલા પેલા ત્રીજું એ મોય પી ગયું અને હવે તારા ઉપર જ નજર રહી.
બે
તું જેલો જ છે પણ એ દોડાવતો ના પાવ, એક જ છે.
હા, એક જ.
ત્રણ
હવે તમારું મોત જ છે, આવાજ છે ચેડે ને ચેડે જ.
હમ એક બે ત્રણ ચાર પડી જાય તો હાલત ઘેર કાઢી મેલું, એને આયેલો.
પણ પદું તો પડ્યું તો
ત્રણ
ત્રણ પડે બરોબર ને?
ભગવાન એને એક જ પર જે.
આ હેરી હેડવા દે હોય તો પાછળ બીક જય તું હોય જવાનો ના ચાલે.
ચાર પડે ચાર.
ના ના ચાલે, લઈ લે લઈ લે લઈ લે.
લે આઠ પડે હવે, એને તો જરૂર બે નહીં હે.
આ તો બીજો દાવ આવે ને, ના ચાલે.
ના આવે
હું ના આવે? દાવ તો આવ, આઠ નહીં પડે.
હા લે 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 લે
એવું બાબુ.
તાન લે
લે
બાકી ગયા.
લે તા
તે હવે એક એક પાડીને બહાર કાઢવા પડશે ને,
બહાર ના કાઢવાનો હોય,
એક
બહાર તો કાઢવા જ પડે ને.
બહાર ના ને અંદર થઈ ગયો એટલે અંદર જ હોય.
ઉભરે ઉભરે આય આ ઘેર ગયું.
હઈ જીવન તું જીવ જીવન.
જોઈ લે લે.
તારા લીધે પનોતી બધું થાય. વાંધો નહીં એમ. ઓમ પાડું ને એટલે આઠ પડે.
હા,
ત્રણ, એક બે ત્રણ.
હા
જોયું?
હલવાને આવે તો તાન.
બે લે. તાર તો આ ભમરા જેવું હોય.
ના, પણ એ તો નહીં જ કાઢું હું હાલ.
એવું હોય?
પાછળ કોઈ નહીં તાણ જ હું કાઢી.
એક જ લે.
હા, એ આપણા જેવો ભમરો થઈ ગયો હો.
બે.
બે.
બે બે.
તું જ ભમરાવો, ના આવ્યો કે આવ્યો.
પાડો તો.
એક.
એક જ. તું એક પારું કોણ પાર.
ના, ભમરાનો ભમરાનો તો આવી ગયો
અરે
તાર તો બે
તો.
મારે તો બે હોમાં હોમાં થઈ ગયો.
ગયો બે ગયો. હા, બબે બબે. છેલ્લે છેલ્લે ખાઈ જ જવાની હો ચોકલેટો તો.
હા,
અરે ઓના
હું બચી ગયો બોલ.
તું ચો કેમ બચી ગયો? તું ચો હું ચો પિક્ચરમાં જ નહીં.
એક. ત્રણ.
તઈને તઈને
કોણ જાય? અરે મારે અરે જ્યાં છો કેમ તાર બધા શું જતા રહ્યા કાંઈ બધા હતા ને.
એક જ.
હા, ખૂબ ઘેર કાઢે તો હારું.
એક ને હેરાન તો વન કાઢ મેલજે ચિરાગ ઘેર. આઠ
એ
અરે ઓના બધા
પર.
ભાઈ, જાદુ તો કરી નહીં આવ્યો તું ઘેરથી?
એટલે
ના જાય, ના ના
ના જાય. મેલ દે પેલું એડાર. ચાર.
ચાર.
જવા દે છે અંદર સીધું જતું રહે.
ના જાય ને.
ના જાય.
ના,
એક બે ત્રણ ચાર જવા દે અંદર.
આ તો ના, પણ આટલા હે એનું ઘર
એટલાય નહીં, આટલાય જવાનું.
આ આ આ જવા દે આ.
તે ના જાય ને. આટલા બે પાડવા પડે,
ભાઈ, આપડે આટલાય અંદર જવાનું.
અલે ઓવા હારું.
બે પાડવા પડે.
આપણો મને અડાડવું પડે. એક, બે, ત્રણ ને ચાર.
ઓય લે, પાડો ફરીથી, પાડો પાડો જલ્દી.
મારે તો ફરી એક બે ત્રણ. ત્રણ પાર ચાર પાર આવે. બે.
બે.
જા દે અંદર.
એક ને બે.
લે આપ લે દાવ.
લાય.
લા લા લા.
આ તો મારે એ મારે તો એક ઘરમાં જ થયું નહીં લે.
એક.
તું ભમરો થાય માર.
હવે બે એ પણ
બે.
અરે આઠ પાર આવવાની જો.
આઠ પડે ઉભો રહેજો.
હવે
જો પેલા ગણજો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત ના
ગણી લે. આઠ. બે. હેડા. જો આનો હંગાત બે કાઢજે કો તો એક કાઢજો કીધું.
ત્રણ. આગળ આવી ગયા.
એટલે જ કહું. એક.
એક.
હરિઓમ આવો.
ના.
એનું મજા આવશે તાર મકાન. લે હવે લાઈન થઈ જઈને તો સારું કર્યું ઉપર.
ત્રણ.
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 હજી એક પાર સગન. એક
અરે હું તો માથે પાવો આવતો રહ્યો.
એક પાડજો એક.
એક એક.
એ
અલે
જોયું જોયું કે
એ બાહુ.
પડે પાઉ પડે પાઉ પડે એવું કુક્કુ
હો ના પર
હા.
ના ફરક.
નકર આય પાડી નાખો તેને.
આપડે તો તઈ હવે એર્યું હાલ ના હેડ.
હવે તમે તો જાઓ.
બે
તમારે એક તો રહી ગયો સગન.
રહી ગયો.
એક બે ત્રણ, એક બે ત્રણ, બે પડ્યા.
બે.
હારું થયું લે, બે પડ્યા, નક તઈને ઘેર જતો રહો.
લ્યો,
એક પાર એક ખાલી
એક માટે તો રહેવું પડશે.
સગન ભાઈ ખવાય તો ઘેર.
હા,
પાકી ગયો સગન.
એ બે પડે. લે, હવે તો મારો મોકો મોકો જ છે. બોલા, બે બે.
એ આઠ
આ નહીં, જો પેલા જો જો સોની મોની.
એક જ છે.
હવે પદુ આવે એટલે બીવા મળે. હવે પદુ ચી રીતે આવવાનું એ તો ખબર હે ને. બે જો, એ આ એક ને બે ઉભો રહ્યા. હાથ તૈયાર કરી નાખ ખાલી તું. હવે આને પદુ આલવાનું, પદાની સિસ્ટમ ખબર?
હા,
મને તો ખબર, હું રોજ રમું, પેલો છોકરો રમતો તો ઓમ મેલવાનું.
મને તો ખબર નહીં યાર.
હવે આરે ચાર કાઢે ને તો આગળ મારે દે દે જ કરવાની. એક વખત ઓમ કરે અને ઓમ કરી દે, હું દઉં ના દે તો એક ચક્કો લઈ લેવાનો.
એવું હોય, એક ચક્કુ લઈ લેવાનો.
ચાર ચક્કા લે તો આગળ મારે પદુ આલવાનું. તું આમ જતો ખાલી મને.
હા તો ઉભો રહેતા હો, અમે અમારા રમતા હા ને.
હમ હાથ રાખો આગળ, હાથ અડે ને તો નહીં, ઉપર રાખો, ઉપર ઉપર.
અલ્યા તારી આ તો રંગા સટકાઈ જ દેવાના, રંગા સટકાવાનો જ છે આજ તો. એવું હોય પાછું બીવડાવવું પડે. હા શું વાત છે?
આવી તો તાર તને ડાયરેક્ટ ડાયરેક્ટ આપણે ઓમ કરી દઈએ તો ખબર પડી જાય.
અલે હાથ હુજી જા હમણાં
જોયા,
પીવાય તો.
બોલો બોલો.
હા, આજે છોકરો લાલ ગુમ થઈ ગયો.
રોતો ના હો, રોતો ના. પછી તાર મમ્મીને બોલાય ના આવતો, નકર અંબા તાન આ આમાં તો ખબર તો એ મેલ દે, મેલ દે ચોકલેટ.
એવું એવા રાખી હો. ચોકલેટ હે, મેલ દે, ચોકલેટ મેલ દે. ઓવ
આ મારે બે લઈ ગયો આ તો જબ્બર કાઠું કર્યું.
બે લઈ ગયો. જોયું
અને આ ચો બીવા ભાવ અડી તો એવું ભાઈ, આ અડી હો, અડી.
જોયું પીવાય. અડી અડી.
અરે ર થઈ ગયું એક જ. મારે તો પૂરું થઈ ગયું. બધું કલાકનો રમું. આ હાથ ઓમ જ ઓમ કરું ને તો જ લેવાનું, બાકી ઓમ કરું તો નહીં લેવાનું.
હા તારી બે બાજુ મારો તું તો જો કે
મળે જ ને તાર. અડી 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 ખાતા માની સોગન.
રેડી રેડી. એક અડી.
નાવ કરવા
અડી
અય તું અન્ય નહીં કરવાની હો. ઓવ
અન્ય નહીં, મન ના ખાવા પડે. લે તારો વાર હજુ તે બાકી બે નાચવા નહીં.
બે. હા હજી હું હું પાછો રાખજે.
લે લે, ના દે તો પાહો.
હમણાં સટકાઈ દઉં કે નહીં સટકાઈ દે તો જોયું.
આયા
જોયું તો હજાર આમ સડ જાય. અલે આ ના ડીલે. હા, ચો વિવાય.
રોતો ના.
અલે આ ના ડી બોલ. જવાની લાગે હો પોદું. આઠ
અડી અડી અડી. રોતો ના, તને કહી દઉં પેલા ચત્ર તો હપ આવ્યો હોય ને.
આઠ નાડી લે આ બોલ નાડી ને જબરજસ્ત રો.
કોને મેલ કોને.
એ ના દેવાય પોતું તારું.
હું ત્યાં જ આગો બેઠો.
અલે યાર નાડી બોલ.
આમ એવું દે ને આમ આમ લોહી કોણ ખાતો? અલે આ બુડાવાળા નોમ તારું.
પેલી નાડી લે. અલે નાડી બોલ. આ જો અડી અડી અડી.
અડી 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 બસ આવી ને આવી જ.
એ નાડી લે.
અરે અરે.
લઈ ગયો એક જ અડીએ.
મજા આવ્યો જીવન પણ.
તાના અત્યારના છોકરાને તો ખબર ના કે રમતો શું કહેવાય.
વાત સાચી. અરે ભેંસો દોઈને દૂધ ભરાવાનું હોય યાર.
અરે ભેંસો મજા આવે આપણે હેડ કર.
અલે મજા આવે, કાલ આવીશું શાંતિ.
ને હું તો રમી જ લઉં.
ભેંસો દોવાની મારે
હું તો રમી લઉં.
બે તો મજા આવે આમ તો પદું લેવા લીધું હોય એટલે.
હમણાં હાલ હમણાં સટકાઈ જવા હમણાં નેટ નેટ તમારે ક્લિયર કર્યા ને લે.
મજા આવે હું.
હા હેડ, કાલ રમશી કાલ બપોરે. અમે હાલ તો રજાઓ જ છું ને.
લે જીવન.